નારેશ્વર ખાતે વેદોક્ત વિધિથી વૃક્ષારોપણ કરાયું. છોડોમાં રણછોડ તુની આપણી સંસ્કૃતિ છે. દરેક છોડમાં ભગવાનનો વાસ હોય ત્યારે આજ રોજ ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે નારેશ્વર ખાતે શ્રી રંગ અવધૂત મંદિર ખાતે ટ્રસ્ટીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. મંદિરના પૂજારીઓ દ્વારા વેદોક્ત વિધિથી મંત્રોચ્ચાર સાથે મંદિરના ટ્રસ્ટીઓએ વૃક્ષારોપણ કર્યું હતું.
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ તમારે શાંત શાંત શાંતિર્ભવતુ. પગે લાગી રાખવાનું, ગણપતિ દાદાને સ્મરણ કરીએ. વરદમૂર્તય.
ઊંચું કરવું પડશે.
જાકે વર્ણ યા જા શેષ કોણ રાખ હું બહુ તુહી. અનુભવ તૃપ્તિ નો ઉદ્ગાર સુણી હશે તે ખાસે હું. તપસી તત્વમસી એ દેવ બોલો જય જય શ્રી ગુરુદેવ. ચિંતન શ્રી ગુરુદેવ.
રંગ અવધૂત બાપજીને અહીંયા આવે સો વર્ષ થયા થવાના, એના સંદર્ભમાં અનેક વૃક્ષારોપણ અહીંયા કરવામાં આવ્યું છે. આપણી ભારતીય સંસ્કૃતિની અંદર બધે જ ભગવાન છે એવું માનવામાં આવે છે. ભર્યું જ્યાં ત્યાં પ્રભુ તારું અનુપમ રૂપ હે અવધૂત, નિરાકારી જે છાયે બન્યો સાકાર તું અવધૂત. આમ બધે ભગવાનનો વાસ છે. એમાં ખાસ કરીને મુખ્ય મુખ્ય જે વૃક્ષો જે બતાવ્યા છે એમાં પીપળો જે છે એની અંદર ભગવાન વિષ્ણુનો વાસ છે અને તેત્રીસ કરોડ દેવતાઓ એમાં નિવાસ કરે છે. ત્યાર પછી ઔદુંબર જે છે એ ઔદુંબરની અંદર પણ ભગવાન દત્તાત્રેયનો વાસ બતાવ્યો છે. ત્યાર પછી બીલી જે છે એમાં લક્ષ્મીજીનો વાસ બતાવ્યો છે. આમ બધા જ જે વૃક્ષો, જે પુણ્ય વૃક્ષો જે છે એ બધા જની અંદર કંઈ કંઈક દેવતા દેવીઓ, લીમડાની અંદર મહાકાળીનો વાસ છે. આમ બધા જ વૃક્ષોની અંદર ભગવાનનો વાસ હોય. આપણે ત્યાં વૃક્ષો જે છે એ પૂજનીય બન્યા છે. છોડમાં રણછોડ એ અંદર પ્રસ્થાપિત થયેલા છે. એ રીતે ભક્તોની શ્રદ્ધા છે અને આપણે બધે જ ભગવાન સમજીને આપણે એમની પૂજા અર્ચા કરતા હોય છે. તો કહેવાય છે કે જે વૃક્ષારોપણ કરે છે એની એકતાલીસ પેઢી, શાસ્ત્રમાં એવું કહ્યું છે કે પીપળાને જે રોપે છે એની એકતાલીસ પેઢી તરી જાય છે. એને પીપળાનું જતન કરવું પડે, પીપળાને કપાય નહીં. આવી બધી શાસ્ત્રોમાં ઘણી બધી વાતો જે બતાવી છે એ એ પ્રમાણે આજે નારેશ્વરની અંદર અને આપણા સરકારશ્રી પણ વૃક્ષો બહુ જ રોપો એ બધી વાતો કરે છે. એના સંદર્ભમાં આજે અક્ષયભાઈ પટેલ, અહીંયા યોગેશભાઈ અમારા ટ્રસ્ટી, હું મને પોતે હું આ બધા ભેગા થઈને સરસ વૃક્ષારોપણનો કાર્યક્રમ અહીંયા સંપન્ન થયો.